જામનગર જિલ્લાના લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થતા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવાના ગુનામાં રાજ્ય બહારનો 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણાધિકારીશ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જશ્રી નાઓને સૂચના કરેલ. જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના કર્મચારીઓને સૂચના આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રાજ્ય બહારનો ચોરી તથા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવાના ગુનામાં નાસતો ફરતો આરોપી સોમલાભાઈ બદલાભાઈ બધેલ, રહેવાસી બડી કદવાલ, સ્કૂલ ફળિયા, તાલુકા જોબટ, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશ નાનો છોટાઉદેપુર બસ સ્ટેન્ડ પાસે ઉભેલ છે અને તેને બદલમાં કથ્થઈ કલરનું પીળા પટ્ટાવાળું અડધી બાયનું ગોળ ગળાનું ટી શર્ટ પહેરેલ છે અને કમરે કાળા કલરનું નાઇટી પેન્ટ પહેરેલ છે તેવી હકીકત મળેલ હોય. જે બાતમીની હકીકતના જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી લીધેલ અને પકડાયેલ ઇસમને નામઠામ પૂછતા તેને પોતાનું નામ સોમલાભાઈ બદનભાઈ બધેલ, 47, રહેવાસી બડી કદવાલ, સ્કૂલ ફળિયા, તાલુકા જોબટ, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશનાનું હોવાનું જણાવેલ. જેથી સદરી અંગ ઝડતી કરતા કોઈ ચીજવસ્તુ મળી આવેલ નહીં. સદરી પકડાયેલ ઇસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ જે કે આજથી આશરે 4 વર્ષ અગાઉ જામનગર જિલ્લાના લાલપુર વિસ્તારમાંથી ચોરી તથા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં મારું નામ આવેલ છે અને હું આશરે દસેક મહિનાથી જોબટમાં ગુનામાં અલીરાજપુર જેલમાં હતો અને આજરોજ જેલમાંથી છૂટીને બહાર મજૂરી કરવા જતો હોવાનું જણાવતા પૂછપરછમાં તેણે ગુનો કરેલાની કબૂલાત કરતા જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેની વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1)(j) મુજબ અટકાયત કરવામાં આવેલ છે.